નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી લોકસભા સાંસદ દ્વારા લીમલા ગામે અમૃતરૂપી નીરના વધામણા કરવામાં આવ્યા. સાબરકાંઠાના અરવલ્લી લોકસભાના સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ પ્રાંતિજ તાલુકાના લીમલા બોખમાં અમૃતરૂપી પાણીના નવા નીર આવ્યા ત્યારે સૌ ધરતીપુત્રો અને ગ્રામજનો સાથે ઉમંગભેર નીરના વધામણા કર્યા. આ પ્રસંગે પ્રાંતિજ તાલુકા સંગઠન પ્રમુખ બળવંતભાઈ પટેલ, તાલુકા સદસ્ય બાલુસિંહ, બક્ષીપંચ મોરચા દાદુસિંહ ઝાલા, કિસાન મોરચા ઘનશ્યામભાઈ પટેલ, કલ્પેશભાઈ સોનાસણ, જયંતિભાઈ પટેલ, ગામના સરપંચ સહિત સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.